લેવાનું નહીં શેતીમાં કહો કરવું શું? અને હાલ ખર્ચાય મૂકા છે અને સોદીનો ભાવ એટલો સડ્યો છે ને તો કોઈ વાત છોડજો, પોસે પહોંચી છે. અને આ જોજો ઈયળું, શું હવે કરવાનું કહો?
કોંતીજી.
બોલો. લે આવો, હો હો વાલજીજી આવો.
લ્યા, આ એડમ તો દાંત વાળો હે.
અલ્યા એ તો હું રાડ પાડું છું તાણે.
આ હું તો બધે ફરતો ફરતો જોઈને આવ્યો, સમજો.
આ જોજો તમે ઈયળો જુઓ, આ શું લેવાનું કહો?
સમજો, આ ચેવી વરજી સમજો જો, ઓહો હો હો.
અને હું મારું બેટું, મારા તો લગ્ન હતા છોકરાના, અને આમને કીધું આમાંથી કોક કાઢશે કોદા.
એટલે આ શું કોદા કાઢવા દે, આમ જોવો તો ખરા યાર.
તો હવે કરશે શું મારું બેટું તાણે?
હા, આમ તમે આ એડમ ચેલ્લું પત્તું ફેર સમજો, સમજો.
આ નરવી ઈયળું છે શું નરવી.
આમ શું સમજો છો આ? એટલે આ કોક દવા બવા છોટો, દવા બવા છોટો, હવે નહીં રહેવા દે કશું આવી તો.
અને આ દવા શું સોટું પણ બુડો, હવે તો ખરસમાં પૂરો થઈ ગયો હું તો, તાણ ખરસામાં તૂટી ગયો છે.
હે, એટલે કઈક તૂટી ગયા ખર્ચામાં તમે તૂટો એમાં શું ના હોય છે?
વાત તમારી હાચી છે, પણ મારા આયા છે લગ્ન ઘેર હવે, બરાબર?
હા તો પણ એમ નહીં, ખર્ચા ભેગો થોડો ખર્ચો કરો દવાનો.
એટલે આમ પેલું કરવાનું છે મારા, એનું તમે થોડો મને ટેકો કરો.
એટલે ટેકો તો નહીં ઊભું રહે તમારું, તો ટેકો જ કરશે અમે, ચો જ નહીં કરો તો ગભરાવા ના હોય એમ.
તાણ હું તો ગભરાઈ ગયો છું બુડો હાલ તો. તાણે હાલ સ્વાદીનો ભાવ તમે નહીં જોતા કયો સડ્યો છે?
એ તો છે, એ તો લાભી જ નહીં આપણે, લેવી જ નહીં તો, લેવી જ નહીં તો.
અને શું પણ માર બેટો સાચી હે, લેવી પડશે કે પણ થોડીક તો
ના પછી શું કરવા આટલી બધી મૂકી લઈને શું કરવાની?
નહીં જ આવી મારે, બરાબર? પણ વેવે માનતો નહીં, શું કરી શકો?
તે કોઈ નહીં, ના મોનત કોઈ નહીં. આપણે આજે બંધારણ કર્યું છે ને, એમાં આપણે કમ્પ્લેટ ઉભા રહો, કશું નહીં થવાનું, તો કહી દેવાનું છે ભાઈ.
હા,
ચમ
પણ મારે બેટો કદાચ વધારે જોર કરે તો કે મારે નહીં આમ કરવું છે, તો પછી હું તો ફસાઈ ગયું કે.
એ તો ભાઈ નહીં, ના ના છૂટકે કોક કરશું છેલ્લે.
હા, માનતો નહીં. ઘણા અમે જઈ આવ્યા, અમદાવાદ ગયા.
દૂધ પડ્યું છે,
દૂધ તો પડ્યું છે હોય, ડોશી ઘેર હતી પણ મારી બેટી કે ચોઈ ગઈ હવે.
એ ગમે તો જે કામ કરો ને, બે રકે બી જેટલો સામેલો કે
એટલે મારી બેટી સોણો મેલો વેણવા ગઈ છે કે શું કરવા ગઈ તે કોઈ હું રાખ્યું છે કે નહીં હોય?
હે હશે હશે જુઓ.
ઓહો હો હો, મારી બેટી પણ એના શાક ખોટ મેલેલો મન તો ના દડે.
એટલે સાપરામ ગોતો ચોક જડશે.
છે છે પણ ચા ખોટ નહીં, તપેલી એકલી છે. હું ચાનું કહેતો તો ના મારા પડ્યો છે ચાનું, અને આ ડોશી તો છે ને મને સા મિલતા આવડતો નહીં, કરવાનું શું હવે? અને આવીને બેસી ગયો મારા વડે ક્ષેત્રમાંથી પહોંચી કો તાણ.
હે શું કહો છો લ્યા? કોઈ કહો છો શું?
ના ના, કશું નહીં કહેતો.
એવું? હા તો મેલો મેલો, બે રકે બીજો મેલો.
એવું કોંતીજી ઘેર જઈને ચા પાણી કરું, કારણ કે મારે તો મારી ડોસીને આવી જશે બે દાડાથી પિયરમાં અને બરોબર નહીં. અને ઘેર દૂધ ફાટી ગયું, ચા મેલ્યો. હવે કોંતીજીના ઘેર જઈ અને કોંતીજીના ઘેર દૂધ છે એટલે એને ઘેર જઈ અને થોડું ચા બા મેલાવો.
ના કોંતીજી, અરે આવો હેડો, સાહેબ પોણે થઈ ગયા, હું જવું હવે.
બોલો, ચમ બેહું નહીં?
ના ના, હવે જવા દો કે ઘરે કોમ હોય તો.
અલ્યા મોડો રોટલા બોટલા ખાઈને જાય ગયું.
ના હવે રોટલા પછી કોક દાડો આવીશ એટલે ખાઈશ.
એટલે કૂટી નાખા બે રોટલા, ડોશી આધારમાં નહીં પણ એમ કઈ નાખું હું એમાં શું?
અરે ભાઈ એટલે તને કહું છું, ખોટી ડોશી આજે ને હેરાન થવા તમને કરવા કરતા બેહો તમે, હું જઉં. હો ના ના જવા દો એટલે રોટલા તો હું ઘરે ખાઈ લઈશ.
એટલે રો રો ઓ હા, રોટલા અરે આવજો હો.
એટલે બે
હા.
ઓહો હો લ્યા, આવો.
એટલે હું તમારા ભેગો થવા આવતો હતો યાર સ્પેશિયલ.
આવો.
આવો.
એવું?
મેં તો કોંતીજી ઘેર જવું.
હા.
એટલે ઘેર ચા મેલ્યો, ચા દૂધ બધું ફાટી ગયું. એટલે કીધું કોંતીજી ઘેર જવું, ચા પાણી કરું.
અમે સાપીને હેડે આવે.
એટલે આ તો તમે મોડો પડ્યો.
મોડા પડ્યા તમે.
હા, બેહો ઘડી વાર યાર.
હવે તો દૂધે નહીં.
એ બેહો તમે, હવે હું જઉં.
એટલે બેહો, એટલે ઘણા દાડા હું આ કયો તમે હેડ કરો યાર.
એટલે એવું નથી,
આવો,
તો પછી
જવા દો કે હજુ ઘરે બીજું કોમ છે મારે.
અરે અમારે ઘેર કોમ છે યાર.
એટલે કોમ તો બધાને હોય છે ભાઈ, પણ હવે તમે હાલ આવ્યા છો, અમે ચોર ના બેઠા હતા.
અરે બેહમાં હવે ઘડી હું આ ઘડી બેહો ભાઈ યાર.
બે બે મોન રાખો.
તો પછી યાર હવે મોન રાખો ઘડી વાર.
એટલે મોનનું નહીં એવું યાર.
અલે ઉકાળો મેલો હું થોડો.
તો તમારે આવવું પડે મારું કોમ કરાવવા પછી તાર.
આ તો હું ચિંતા હું આવી ચાલો લેવા.
અલે આવા સામી બે જણા.
હા એમ.
તો પછી અમે બે ક્વોન્ટિટી બે આવશે, ચિંતા શું કરો
આ તો વાંધો નહીં, લો બેઠા.
હા.
હવે?
હારું, હું જોઉં છું ને તો સારું તાર.
એટલે કોમમાં અમે ના નહીં પડતા, એટલે કોમમાં ને તો ક્યાં નવરા હોવા તમે. એટલે મારે ડોસી બે દાડા જીત પિયરમાં અને ચા મેળે પછી ચા દૂધ ફાટી ગયું. એટલે કીધું ક્વોન્ટિટી ઘેર જવું ને ચા પાણી કરતા આવું.
પણ ભાઈ દૂધ નહીં, ઉકાળો મેલું કહેતા હોય તો.
ના, હવે ઉકાળ નહીં પીવો, ચાલશે ચાલે.
એટલે પી લે પેલા ગજિયા પીતા જ તા ને ઉકાળો.
ના ના ના, અમે ઘણો પીધો છે ને આપણે નહીં પીધો.
તાણ હા, આપણે ઘણો પીધો છે ને.
ઘણો ઘણો પીધો.
તો પછી પણ આ તો દૂધ આ હવે કે ઉકાળ નહીં ભાવતી કે.
તાણ ના ના, બે રકબી મેલ દે ઉકાળો.
ના ના, હવે ચા નહીં પીવી, કશું વાંધો નહીં. હવે આ છે ઘરે બેહો. અને તમારા છોકરા લગ્ન શું કર્યું?
લગ્નનું મારે બેટું કરવું છે બરાબર, પણ આ સ્વાદીનો ભાવ પહોંચ્યો છે 5 લાખ બરાબર.
હા હા, સોરી મૂકી દઈએ ગયો હોય.
તે હારું હું વિચાર કરું છું,
એટલે મેં ના જ પાડી પણ,
હા,
કીધું હવે સારું કરશે શું?
પણ એમ નહીં, તો વેવાય તો આપણે કી, પણ આપણે ના લઈ જવાનું, કારણ કે આપણે બંધારણ નહીં કરેલું.
એટલે મેં એ જ કીધું.
હા
બંધારણ વાલજીજી વાત સાચી છે બરાબર, પણ હોમે વેવે અઠીલો છે.
હા
સારું, વાપરો મારી વાત.
હં
તમે વેવાઈનું કીધું કરશો કે સમાજનું કીધું કરશો?
ના, આપણા સમાજના કીધું કરવાનું,
હા તો બસ તાણ સમાજનું કીધું છે, બંધારણ મરો
પણ વેવે ના મોને તો શું કરશે?
હા, અને બે
ના મને કોઈ નહીં તો સમાજ કહે છે કે આપણે.
આપણે આ કે હા વેવાય કે ભાઈ કે આવું છે.
હા
આપણે તો જો અમે આપણે સમજો કિલો સુધી લઈ ગયા ગમે તે આગળ પાછું ક્ષેત્ર આગળ પાછું કર્યું કે ભેંસ્યું કરી ગમે તે. હા, પછી કટલા આપણે જ નહીં.
હમ કઠલા તો વળી કમ્પ્લેન.
અને અમે કોઈક પાડે ને કોઈક આપણે મૂર્ખા ગણે યાર
કે જ ને.
હમ
કે તમે સમાજ મેલી ને વેવાઈનું હોભળ્યું, એટલે આપણે આવું ના કરાય.
એટલે એવું નહીં કરવાનું.
તો પછી
એવું તો મારે નહીં કરું, પૈસા ચો છે? આ જુઓ કે ભાડો કે એકલી આવી છે એવડું.
એટલે એ જીવાત ચેવી પડી હેડમાં
મેં કીધું 25 રૂપિયા કીધું આમાંથી કોક મળશે.
એટલે અમારે એવું છે, એટલે તમે જુઓ ને એટલી જીવાત પડી તો વાત જ છોડી મેલો.
તાણ
બે વખત દવા નાખી પણ કશું મરતી જ નહીં, બોલો.
અને ડોશી પાન 250 પહેરેલું છે, કીધું કાઢિયાલ ટેકો થાય. મારી બેટી કે ના
એટલે આ અત્યારે ડોસીને લઈ લેવાનું અને જે મળે ને જે મળે હું તો ફૂલની ફૂલની પોખડી લઈને જવાનું.
કેજો હવે કરવું છે.
એ જ
પણ ડોશી
તો પછી
કરાય, તો બીજું કઈ ના કરાય.
કીધું તું 250 ગરમ છે પહેરેલું તો મને આલ, ત્યાં છોકરો આપણે પરણી દઉં.
હા, સાચી વાત છે.
અને વેવે તો મારા કિલ્લો કે.
ઓહો હો, હવે કિલો
એટલે એ તો કે ના હોય ના વાપરવાનું હોય, વાત કરો છો
તમે સમજી લો કિલો સોદીના 4 લાખ થઈ ગયા, 4.5 લાખ રૂપિયા સોદીના.
તાણે.
આમ બીજો ખાવાનો ખર્ચો, લઈ જવાનો ભાડું ને ભાડું કેટલું પોકે. હે, આપણે તો માથાના બાળે પડી જોઈએ યાર.
એટલે અમે રાતે
હમણાં તમારા મોજ મેં વાલજીજીને કીધું કે કીધું થોડો ટેકો કરજો મને.
અરે ટેકો કરવાનો છે ના પાડી આપણે,
તો આજે માટે કરજી.
જે તો ના નહીં પાડી બરાબર, પણ આશા તમારે હોમી છે મારે. હો ટેકો
થોડોક કરજો ટેકો.
અરે મારા વર્ષે હું તો ચા પાણી કરવા આવ્યો, ટેકો કરવાનું કીધી.
ટેકો તમારો
વાંધો નહીં.
અલ્યા કોક કરજો.
હારું હેડો તો કરશું હવે, હાલ વાર છે ને.
કરશું એમ ના ચાલે, ઉઘાડ પાડો તો મને વળી એમ થાય કે ભમરોજી આટલા હાલવાના છે એમ.
ના ના, કરશું કરશું હેડો. ના ના, હાલ છે, અમે જે બનશે હાલશું બસ. પણ તમે એવું નહીં લાગે, નહીં લગાડજો બસ.
હોય હવે પાછા હું એકલો પડી ગયો.
બરોબર.
તમે ચિંતા ના કરો, હું બધા તો નહીં પણ થોડા ઘણા તમને આલીશ બસ.
હા સાચું.
આપણે ભેગા છીએ એટલે કરવું પડે. હું તો જે બનશે હું તમને આલી.
હા જે બને ટેકો કરજો બરાબર.
તો તમે બે હું જઉં, મારે થોડુંક ઘેર કોમ છે, હવે જઉં ગામમાં દૂધની થેલી લાઈન બનાવતા.
જો છે ને બીજાને બે હારે હવે એમને ઉતાવળ આવી તો હું
હોય
એટલે મારે હા નહીં કરો ને?
એ જાઉં. સાપોણી નહીં કરવા હો, હવે તો કર્યા ના.
હા તો બે તો હું જઉં હો.
હા હું એ જઉં છું.
હા કોંતીભાઈ.
હા મેં કીધું યાદ રાખજો ભમરાજી, અલ્યા સટકી ના દાતા ખરા તેમે, નકર મારી આબરૂનો ધજાગરો થઈ જાય પાછો.
હા ના કહેવું પડે ના. એટલે આ ભલા હમણાં ના સટકાય યાર. ના ના, હું બેઠો છું ને, મેં વાલજીભાઈ છી, હું છું, ટેકો તમે કરજો, ચિંતા ના કરો બસ.
હોય સારું સારું હો,
કશો વાંધો નહીં, ચિંતા કરવાની જ નહીં.
દાદા કોંતીજી બેહો હતા એટલે જવા દો કે
એ આવજો. અલ્યા બે હો કે બુડો તમે ક્યાં હેડ્યા? અલ્યા અલ્યા જવાય છે બુડો.
એટલે પેલા અમારી ચેડા આવી ના આવી ગયા ને હવે તમે અમને હરું પાડવા બે હારો છો ભાઈ કણ.
અલ્યા એ સો નાથા આપણે તો જેઠા પાડોશી છે અને જવા દો. બે બેસજો લ્યા, રોટલા કરાવું છું.
એટલે શેઠા પાડું તો ખરા ભાઈ. એટલે રોટલા નહીં ખાવ, કોમ તો કરવા દો કોઈ ઘરે જઈને બેહો બેહો હરખા થઈને બેહો, એમ ના બેહાય ભલા આદમી બેસતા આવડતું નહીં તમને.
બે અલ્યા તમે મોટા છો ઓશિંગ અમારું.
એટલે આ તારો તમે હમણાં હેડો.
હા
એટલે આ ચો આવું બધું પડેવું રાખો છો હોય તમે?
આ ડોશી મારી બીટી મોનતી નહીં, કરવું શું?
ડોસીને વેટાડજો ઘરે આટલું.
સોથી વેટાડે વધારે જોર કરો જતી રહે થપું થાય ઉભા રાખે.
તાણે આ જીવડા ચો જઈને લઈને બધા ફરો છો.
જીવડો તો આપણે ધંધો એવો છે તે. ઓહ બીજું કેવું છે, શાંતિ છે ને?
શાંતિ. એ વાતમાં કેવું લાગ્યું તમને આમ?
વાતમાં તો ભમરાજીની વાતમાં મને બરાબર થા નહીં, દેખાડો નહીં, લાગતું નહીં.
લાગતું નહીં ભાઈ હે ને
ના ભમરોજી કોઈ દાડ હાસુ ના બોલે.
મને લાગ્યું એવું, કારણ કે જેવું તમે કીધું એવા તરત ફટ ઊભા થયા એટલે મને થોડોક શક પડ્યો.
હં તરત હેડી નીકળ્યા જોયા ચા પીવા એના બેઠા.
તરત જ ચાનું પૂછવાની ઉપરથી એમ આમાં કહે છે મારે ઘેર આવો એમ.
હમ ભમરાજીની વાતમાં મને થોડુંક પેલું લાગ્યું, પણ તમે
મને લાગ્યું એવું કે આલે એમ લાગતા નહીં.
ના લઈ અને તમે ટેકો તમે અમે કીધું ને એમ ઊભા રહી ગયું તમારે બરાબર.
હે આપણે તો ઊભા જ છે, એ ચિંતા છોડ દો.
પણ ભમરાજીનું તો મને વિશ્વાસ નહીં નહીં નહીં.
લાગતો નહીં મને વિશ્વાસ અમે.
હં
ઓહો હો, કોઈ દાડો ને ના કદાડે ચમ ભેગા થયા છો બે જણા?
હા હા હા
ઓહો એટલે આવરા આવરા
કોંતીજી, હા વાલજીજી, કોઈ દાડો ને ના કદાડે ભેગા થયા એટલે નવાઈ લાગે મને.
ચમ ભેગા ના થા? એટલે હવે તો પાડોમાં આવ્યા છે, હવે તો થજ ને.
બેહો,
પાડોમાં તો આયા છો પણ કારણ વગર ભેગા ના થો. આજ કોક
આવો રામ રામ.
શું કારણ હવે એમના છોકરાને વિવાહ ને એવું કરવાનું તો બે વાતારો આતારો
આવો લે આવો, બે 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 બેજો,
કના છોકરાનો વિવાહ છે?
પોણી પોણી પાવ.
પાણી પાવ.
કોંતીજીના.
ઓહો કોંતીજી, ચાર કર્યો તમે હગો આલ્યા?
બરાબર હું પાણી લાવું. એટલે આ કરી તો વરા થયું.
ઓહો, લે અમને તો ખાલી મોટ મોટ તો કેવું તું લે કે મૂર્ખાજી આવજો ગોળ ખાવા.
પણ મૂર્ખાજી તમે કેમ વાતના ના સમજ્યા? હવે ગોળ ખાવામાં આપણે બંધારો થઈ ગયો છે.
ઈ વાત એ હાચી છે તમારી કેવી.
હા હું પોણી લાવું.
બંધારણનું પાલન તો કરવું પડે ને.
કરવું પડશે, જરૂર કરવું પડશે.
હા હા, એ હવે મુહૂર્ત હજુ તો લગભગ આજે કોઈ ઘટાવા જવાનું કે એ વાત વાપરી છો.
ચારનું આવ્યું મુહૂર્ત. આજ મુહૂર્ત ઘટા જવાનું.
ઓય
જવાનું છે મુહૂર્ત ઘટાવા, બરાબર?
તે હડો તે ચો ના છે.
હડો તૈયાર થો તો આવડી આપણી ભાઈ.
અને અમે ત્યાં તો આયા હતા, તમારો ફોન આવ્યો હતો એટલે અમે તમે આયા છે. તમે યાર ફોન કરો ને અમે ના આવે એવું બનતું છે યાર.
હવે અમે હંકા આવા.
આ વાજીભાઈ અમે એ જ વાતો કરતા હતા. કીધું હું પડું છું એકલો, પેલા ફોન કર્યો, કીધું ક્યાં આવે હારે આવી
હા, તમારો ફોન આવ્યો તાર હું પેશન સાર નાખતો હતો, સારે પડી મેલીને તરત જ વળતો છો કે હડો કરશનજી કે તમે એમાં હારે.
એમ.
બરોબર. હે મૂર્ખાજી, આ મોતિયા ચાણ ઉતરાયા તમે?
શું છે તમને મોતિયા દેખો છો શું યાર?
તો એવું છે ને, કાળા ચશ્મા પહેરે.
એટલે આ જોવો તો ખરી, આ જીવા કેટલી ઉડે છે ને તમને મોતિયા દેખો, ભલા મને શરમ આપી જોવે કહેતા યાર.
ના ના લે, મોતિયા નહીં ઉતરે. આ તો બાઇક ઉપર આવતા હતા ને તે જીવાત પડતી હતી એટલે મુકો લે પડ્યા પહેરલો તાર.
તાણે
એટલે એવું નહીં કરશે નહીં, પણ સહમાં એમને એવા પહેર્યા છે, પેલા મોતિયા ઉતારેલા હોય એવા સહમાં નહીં લાગતા આમ.
એટલે પણ આ તો કેટલા મારા પેલો કરશે આ વાત કરી તો જુઓ તમે વાલજીજી,
ના થઈ બસ. એટલે તઈ મસ્કરી ના કરો ને યાર, એટલે મસ્કરી કરો મોટા માણસ.
એટલે મસ્કરી નહીં કરતા ભલા આદમી, હા મસ્કરી કરો તમે યાર.
તમે કીધું એટલે મેં કીધું યાર.
તમે યાર મારી વાતો કંટા ત્યાં મશ્કરી કરવાનું તો હવે ચેડમેલો ભલામણ.
એટલે પણ
હવે જો તો એ બધાને ઉડાડવાની જ વાત કરો યાર.
મૂર્ખાજી બીજા કલરના ચશ્મા મળ્યા છે યાર, તમે આવા પહેરીને એટલે એવું જ સમજો ને અમે કે તમે મોતિયા ઉતરાયા હો
એટલે કલર તો ગમે રહ્યો, કલર નું એવું હાટું ના હોય કે ભલામણ કે કલર હોય તો જ મોતિયા હોય.
તો મોતિયામાં કાળા સહમાં નહીં હોતા.
સમજાવો કોંતીજી કોક હડો હવે બીજી
વાત એની સાચી છે. તમે હવે થયા થોડા ગયડા કે થોડુંક આપણા પ્રમાણમાં રહેવું પડે, આપણે
ના એ વાત સાચી તમારે, પણ આ જીવાત તો જોવો ભલામણા તમે.
હે
ઉંમર હોમું જોવું પડે આપણે.
મારી વાત વાપરો, હવે બેઠે દાડા નહીં વરે, જે કરવાનું છે એ કરો કે
અને હડો આપણે હવે
તે હડો હડો, પણ હું શું કહું, હોભળો કે રોટલા બોટલા ખાઈને હેડ્યા હોત તો
ઉઠો હેડો. હા
ના રોટલા આપણે પાટણ ના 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 પાટણ ઘણી લોચો છે આપણે.
સારું હતું. એટલે વાત નહીં થાય. એટલે આ લોધું છે પણ પેલા બધું ભેળું મને જો મારી નાખો છો તમે.
સના મરી જો છો, છોકરો પરણાવો છો રૂડો ને મરી જો હલ્યા.
હેડો, હું જોડે પેલો હેડજો, ઉઠો
એટલે એ વાત તૈયાર છે, બાજરીના રોટલા કૂટી નાખા.
બાજરીના રોટલા તો અમે રોજ ખાશે, આજ સારું કોક ખાતો કોક ખબર પડે ભલામણા.
મારા પૈસા બે રોટલા કૂટી નાખો ને મરસું રોટલો ખવડાવી દો, પણ મારા પૈસા આવા નવા આવે છે ને તો મને એટલે આ વિચાર તો કોઈ નહીં, પણ હવે
શું વિચારો લ્યા? એ એ પેલા ના થો, પેલા ના થો, કંજુસિયા વેળા ના કરશો.
એટલે આ કંજૂસ છે વેણે.
છોકરો મોટો પરણાવો છો ને ભલામણા રોટલા ખવડાવો, શરમ આપી જોવે ભલામણા.
એટલે હેડજો લોધમાં ખબર દો. હડો
હડો લોજમાં જ ખાવાનું હોય ને તાણ.
હેડો હેડો હવે
હડો, વાળો ચેર વાળો છે. આ તમે મારી ભાગજો, કાલ તમારા આ એને ઉભો રહ્યું, ચિંતા કરશો નહીં.
એ તો નવાઈ જ નહીં ને એમાં તો ચોક. એટલે ભલે ચિંતા ના કરવાની હોય ભલામણા, તો જો છોકરો પરણાવે ને પછી હા બધું કરવું પડે, 25 રૂપિયા વાપરવાય પડે, પછી મુઠે વાળા ના
તો બધું કરવું પડે તો.
વાહ વાહ, પણ આ રહ્યું, પણ વૈશાખમાં તમે તૈયાર તો છો જ.
મેળ પડે. આ અમારા મારા ભાઈબંધનો કરશે પણ કોઈ દાડો તો રૂપિયો ના વાપરે. લો પૂછો ને કો
કરશે જિંદગી.
લે હા, એટલે મૂર્ખાજી હા જૂઠું ના બોલો.
ક્યાં દાડા વાપર્યા હતી લ્યા? એ કરશનજી યાર આવું તો ના હોય મારા બાપની છોકરા.
નહીં અબરા
પેલા આપણે કાચોક ના મેળે ગયા હતા, આખો દાડી ફેરવી અને તમે મને પૂછ્યા ને પૂછ્યા લાયા હતા, ખબર છે ને?
પૈસા એ ખબર.
એ તમે બધા વાપર્યા છે એટલે હેડો ચાણ પોકશે પણ એટલે.
એટલે આ તો ખબરે ને જૂઠું બોલે છે યાર.
લા એ કોંતીજી
હે
ખબરાય તોય જૂઠું બોલે.
સમજ હા.
હા હડો, રિક્ષામાં બેસી જા રોડે જઈને.
એટલે એ શું કામ પેલું કરો? એટલે એ આટલો છોકરો પરણાવો છો ને સ્પેશિયલ ગાડી ના પીયો હોય ઓકની કાળી.
એ અલ્યા ગાડ
ભલા હમણાં તમે તો હા પેલા થયા છો યાર.
એટલે આ રિક્ષા ઘણી જ હોય છે આપણે.
મૂર્ખાજી.
હા.
તમે છોકરા પરણાયા?
મારે હવે પરણાવો છે.
તમે ચેવી ગાડીઓ લાવશે અમે જોઈશે, કોકને હુરિયા ચડાવવા મેલો પણ તાણ.
પણ એટલે ઓ હેડતા તો ના જવાય યાર.
તે એક ક્ષેત્ર હેડો એમ તમને શું જોર આવ્યું?
કશું નહીં, લ્યો હડો કરશનજી, હેડો તાન તમારી બધાને હારે હું હેડું.
હેડો લ્યા.
આમ આખા ગામમાં ભાટકતા ફરતા હોય છો ને.
મારું બેટું ખરો છે હો, પંતીજી, તમે બહુ કાઠા પણ.
અલ્યા ઓમ તમે આખા દાડી વગડે રખડતા હોય.
અને લુગડાચી દુકાનમાં લે ભોગી બજારમાંથી.
એ તો આપણે ગમે એ લઈ લે.
એ તો બજારમાં જતા ખબર પડી જાય.
બજારમાં જતા ખબર પડે વાજીભાઈ કહીએ વરવાનું છે.
હવે વાલજી ભાઈને આડી ચો ખબર પડે છે? કોઈ દાડો છોકરો પરણાવ્યો તાને ખબર પડે કે યાર?
એટલે પણ વ્યવહાર અહીંયા ઘણા કર્યા છે.
અમે તો પરણાઈ રહ્યા, તમારા બાકી છે હજુ.
પૂછો કા કરશનજી.
શું પૂછું?
કરશનજી પણ મગનું નામ મરી લેતા નહીં ભલા મોણા.
બોલે છે વાત હેડે છે, બોલો અમે.
એ વચ્ચે ચપ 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 મેલતા જ નહીં પણ.
એ મારા બાપની છોકરાને પર ભમરાજીએ છોકરો પરણાયો ને તમે જોવો તો ભેણ જો ખર્ચો કર્યો એટલે બે ઘડી વિચાર કરો ભલા મોણા.
એટલે એ તાણ તો બંધારો નતો.
અને હાલે ખાવાનો તો બંધારો છે.
ખાવામાં આપણે તો બીજું નહીં બનાવવાનું પડે.
ના ના.
શાંતિજી, તમારે જોવું હોય જોઈ લેજો. આ મૂર્ખોજી છોકરાના વિવાહ કરે ને, જો અહીંયા તમે સારું ભજ્યું ભારો તો મને કહેજો.
કશું ના ભાળે, હા ચાય ના પાવે.
ભજીયાનો તો બંધારણ કરી નાખ્યું છે ભલા ભજીયા નહીં હોય, બીજું જે ખાવું એ આઈટમ કહેજો ખાલી.
બીજી કોઈ આઈટમ નહીં.
હા હા, એ તો અમે જોશે પણ.
મોહન.
હારું હળો, હવે ખટેક કરો હળો.
લ્યો હડો તાણ.
લો હળો. હે રિક્ષા રિક્ષા.
એટલે હું ચોકણ છે.